Bhavnagar શહેરના શ્રીરામ સોસાયટીમાં રહેતા એક પરિવારમાં 9 વર્ષની બાળકીને તેની સાવકી માતા બંને હાથ પગ બાંધી, મોઢે પ્લાસ્ટિક ટીપ લગાવી, માથાના વાળ, આંખના નેણ કાપી નાખી પીપળામાં પૂરી રાખી હતી. સ્થાનિક લોકોને જાણ થતાં બાળ કલ્યાણ વિભાગ અને બાળ કલ્યાણ સમિતિને ઘટના અંગેની જાણ કરવામાં આવી હતી અને અધિકારીઓ દ્વારા બાળકીને રેસ્ક્યુ કરીને મુક્ત કરાવી હતી, તેમજ તેનો કબજો લીધો હતો. ઘટના અંગે બાળકીને પૂછવામાં આવતા બાળકીએ જણાવ્યું હતું કે મને અને મારી બેનને માતા દ્વારા અવારનવાર માર મારવામાં આવે છે અને મને પંખે પણ લટકાવવામાં આવે છે. હાલ બાળકીની સંભાળ માટે તાપીબાઈ વિકાસ ગૃહમાં સોંપવામાં આવી છે. પ્રકાશમાં આવેલી આ ઘટનાને પગલે પંથકમાં લોકોએ સાવકી માતા પર ફિટકાર વરસાવ્યો હતો.
માતા દ્વારા જે અત્યાચાર થયા છે એમાં દીકરીના માથાના વાળ પણ કાઢી નાખેલા છે, દીકરીના આંખી ઉપરના જે પાપણના નેણ હોય એ પણ કાઢી નાખેલા છે. દીકરીને કાઉન્સલિંગ કરતાં દીકરીએ એવું કીધું છે કે મારી નાની બે બહેનો છે, એમને પણ મારી માતા મારે છે અને એકવાર એના પપ્પાએ પણ દીકરીને મારી હતી, એ દીકરીએ પોતાના વ્યથા વ્યક્ત કરી છે. ત્યારે આ દીકરીને ન્યાય મળે અને આવતા દિવસોમાં સમાજમાં દાખલો બેસે એ માટે બાળ કલ્યાણ સમિતિના ચેરમેન તેમજ સભ્યોશ્રી દ્વારા જે ઘટતું હશે એ કરવા માટે અમે તૈયાર છીએ અને દીકરીને ન્યાય મળે એ માટેના અમારા પૂરતા પ્રયત્નો હશે.